નમસ્કાર મિત્રો, Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે પાટણ શહેરના ત્રણ દરવાજાની પ્રખ્યાત એવી સધી માતાના મંદિર અને સિદ્ધરાજ જયસિંહની કથા લઈને આવ્યા છીએ. મિત્રો, અમે આ માહિતી ઇન્ટરનેટ સર્ચિંગ દ્વારા તેમજ અમારી પાસે ઉપલબ્ધ એવા પૌરાણિક પુસ્તકોમાંથી લીધેલ છે. જો તમને આમાં કોઈ ત્રુટિ જણાતી હોય અથવા તો તમારી પાસે કોઈ પણ વધારાની માહિતી હોય તો તે અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. અમે જરૂરથી અમારી ચેનલમાં તેની રજૂઆત કરીશું. અમારો હેતુ કોઈ પણ ધર્મ, વ્યક્તિ કે કોઈની લાગણી દુભાવવાનો નથી, તો તે બાબતની નોંધ લેવી. મિત્રો, પાટણ શહેર એ ઐતિહાસિક નગર સાથે ધાર્મિક નગર પણ ઓળખાય છે. પાટણ શહેરમાં અનેક પ્રાચીન મંદિરો આવેલા છે, જે મંદિરોમાં કંઈ ને કંઈ ઇતિહાસ છુપાયેલો છે. ત્યારે એક મંદિરની આજે વાત કરીએ કે જ્યાં બિરાજમાન છે માં સધી. તો જોઈએ સધીમાના મંદિરનો ઇતિહાસ. પાટણ શહેરમાં ભર બજાર વિસ્તારમાં આવેલ ત્રણ દરવાજા ખાતે માતાનું મંદિર આવેલું છે. સિદ્ધથી આવેલા સધીમાં અને અહીંયા રોજના હજારો ભક્તો માના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જેમાં રવિવારના દિવસે દર્શન કરવા તો ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધાથી પોતાની માનતા રાખે છે તો એ માનતા જરૂર પૂર્ણ થાય છે. ત્યારે તે મંદિરે આવી માથું નમાવી અને પ્રસાદ ચડાવી જાય છે. એક સમયે રાજા સિદ્ધરાજ જયસિંહનો રાજ્યાભિષેક થયો હતો અને ગાદી પર બેસીને રાજપાટ સંભાળે તે પહેલા જ સિદ્ધરાજની ભાભીએ મેણું માર્યું કે તમારે ગાદી પર બેસવું હોય તો ભલે બેસો, પરંતુ પહેલા સિંધ પ્રદેશમાંથી હમીર કકુની ભેંસો લઈ આવી અને પછી જ રાજપાટ સંભાળો. ભાભીનું મેણું સાંભળી રાજા સિદ્ધરાજ લશ્કર લઈને સિંધ પ્રદેશમાં હમીર કંકુની ભેંસો લેવા નીકળી જાય છે. પરંતુ હમીર અને કકુ સધીમાની ભક્તિમાં રંગાયેલ હતા અને સમગ્ર સિદ્ધિ પ્રદેશની રક્ષા સ્વયંમાં સધી કરતી હતી. આ જાણી સિદ્ધરાજ સમજે છે કે લશ્કર દ્વારા હમીર કકુની ભેંસો લઈ પાટણ જવું શક્ય નથી, પરંતુ ભાભીનું મેણું હતું કે ભેંસો લઈ અને પછી જ ગાદી પર બિરાજમાન થવું. જેથી સિદ્ધરાજ પાટણ આવવાની જગ્યાએ વરણા ખાતે બિરાજમાન એવી વરોડિયાઈ ખોડિયારના મંદિરે દર્શન કરવા જાય છે અને માં ખોડિયાર પાસે હમીર કકુની ભેંસો લાવવા મદદની માંગ કરે છે. સિદ્ધરાજ દ્વારા ખૂબ પ્રાર્થના કરવા છતાંય ખોડિયાર તો કોઈ ઉત્તર આપતા નથી, પરંતુ સિદ્ધરાજ જયસિંહ હઠ મૂકતા નથી અને તલવાર લઈને પોતાના મસ્તકમાં ચરણોમાં માના ચરણોમાં અર્પણ કરવાનું નક્કી કરે છે અને તેવામાં જ સિદ્ધરાજની હઠ જોઈ ને મા ખોડલ પ્રગટ થાય છે અને હમીર કકુની ભેંસો લાવવા માટે મદદ કરવાનું વચન આપી અને અંતર્ધ્યાન થઈ જાય છે. તેમજ રાજા સિદ્ધરાજની સાથે સિંધ પ્રદેશમાં જાય છે. ખોડિયારમાં સધીને મનાવે છે અને ત્રણ દિવસમાં પરત ભેંસો આપવાના વચન સાથે ભેંસો આપવામાં આવે છે.
પછી સિદ્ધરાજ ભેંસો લઈને પાટણ આવે છે. એક લોયકા એ લોકવાયકા પ્રમાણે દોઢસો ભેંસો અને એક વાયકા પ્રમાણે અઢીસો ભેંસો. સમય વીતવા છતાં ભેંસો પરત ન આવતા હમીર કકુ સધીમાં જોડે જાય છે અને કહે છે કે ભેંસો ક્યાં? ત્યારે માં કહે છે કે મને ઊંઘ આવી હતી એટલે મને ખબર નથી. સધીમાનો આ અવાજ સાંભળીને હમીર અને કકુ તેને ના કહેવાના મેણા મારે છે. હમીર કકુના મેણા સહન ના થતા માં સધી ભેંસો પરત લેવા પાટણ આવે છે. પરંતુ એવું કહેવાય છે કે પાટણમાં તો પીરોનો વાસો હતો, એટલે કે પાટણની ફરતે પીરો તેના રખોપા કરતા હતા. જ્યારે માં સધી પાટણમાં પ્રવેશ કરવા જાય છે ત્યારે તેને પીરો દ્વારા રોકવામાં આવે છે અને કહે છે કે કોણ છો તમે અને કેમ અહીં આવ્યા છો? ત્યારે સધીમાં કહે છે, હું તો સાક્ષાત સધી છું અને સિદ્ધરાજસિંહ જોડે મારી હમીર અને કકુની ભેંસો લેવા પાછી આવી છું, મને જવા દો. પરંતુ પીર કહે છે કે કોઈ પરચો બતાવો, તમારું સત બતાવો તો અમે માનીએ કે તું માતા સધી છે, નહીં તો અમે તને અંદર નહીં જવા દઈએ. ત્યારે માં સધી કહે છે કે પાતળી દોરી લાવો અને બંને છેડા પકડો. ત્યારે માં સધી દોરા દ્વારા કૂદી પરચો બતાવી પાટણમાં પ્રવેશ કરે છે. તેની સાથે સાથે પીરો એવી પણ માતાજી પાસે અરજી મૂકે છે કે જો તમારું સત સાચું છે તો તમે ઝાડની ડાળે કાચા સૂતરનો દોરો બાંધો, તેની ઉપર હિંચકો બાંધો અને એ હિંચકો ઝૂલો, પણ એવી રીતે ઝૂલો કે એ દોરી તૂટવી ન જોઈએ. જો આ રીતે તમે હિંચકે ઝૂલો તો જ અમે પીર માનીએ કે તમે સધી માતા સાક્ષાત છો, તમારું સત સાચું છે અને તે પછી જ અમે તમને પાટણમાં પ્રવેશ કરવા દઈએ. પાટણમાં માતાજી પરચો બતાવે છે અને સિદ્ધરાજસિંહ જોડેથી હમીર કકુની ભેંસો લઈ અને સિંધમાં પરત ફરી ભેંસો હમીર અને કકુને પાછી આપે છે. માતા સધીને હવે હમીર અને કકુના પ્રદેશમાં રહેવું નહોતું. કેમ? કેમ કે હમીર અને કકુએ મા સધીને મેણાટોણા માર્યા હતા. અને આ બાજુ સિદ્ધરાજ જયસિંહ પણ પરમ શક્તિના ઉપાસક હતા. સિદ્ધરાજે પણ મા સધીને પાટણમાં બિરાજમાન થવા માટેની વિનંતી કરી હતી અને તેથી જ સિદ્ધરાજસિંહને આપેલા વચન પ્રમાણે માતા સધી સિંધ છોડી અને પાટણમાં બિરાજમાન થાય છે. અને હાલ પણ પાટણના ત્રણ દ્વાર ખાતે માતાજીની ગોખ છે, જળહળતો દીવો છે. આવતા જતા કોઈ પણ વ્યક્તિ માના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. તેમજ એ મંદિરમાં માની દિવ્ય જ્યોત સતત સળગતી રહે છે. આવતા જતા દરેક વ્યક્તિની મનોકામના માતા સધી પૂરી કરે છે. તો મિત્રો, આ હતો માતા સધીનો પાટણવાળા ત્રણ દરવાજાના મંદિરનો ઇતિહાસ. મિત્રો, અમારા આવો જ ઓડિયો વિડીયો તમને સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય મા સતી, જય મા ખોડિયાર.